આ જો કેટલું મોટું અળસિયું. આમ તો છે ને બહુ વરસાદ પડે ને અને માટીમાં પાણી ભરાઈ જાય ને ત્યારે બિચારા બહાર આવે. અને આ અત્યારે કેમ બહાર નીકળ્યું ને એ મને નથી ખબર. હવે મારે જેટલા ઝાઝા અળસિયા ને એટલા તમારે સમજી લેવાનું કે તમારી જમીન બહુ જ ફળદ્રુપ છે. હવે આને મારે કેટલું મોટું છે, આનાથી પણ મોટા મોટા અહીંયા વાડીમાં મેં જોયા છે. આ ભીની માટી છે ને એમાંની તો લાલ કીડી છે ને પતાવી દેશે. ના ના, દાટી જ દઉં છું. જો આમ ભીની માટી હળવેથી ઉપર આમ મૂકી દેવાની.
નકર બતકને લીધું તો ખાઈ જાય હો.
હા.
ખાઈ જાય બતક.
ના ના, લે. અત્યારે કેમ બહાર આવી ના ખબર પડી. માટી છે ને બહુ કઠણ છે. આમ અળસિયા તો સૌથી ફળદ્રુપ માટીનું નિશાન.
હા, કરે. અમારે ભણવામાં અળસિયા.
હા, અમે એ જ ભણ્યા ભાઈ, પછી અમે સુધરી ગયા બસ હળવેથી.
નકર અળસિયા ને શું કરતા ખબર?
હમ.